આમ હા.
નમસ્કાર બાળકો, પર્યાવરણ પાઠ ચૌદ, આપણો ખોરાક. અહીં તમે જોશો તો એક ચિત્ર આપવામાં આવ્યું છે જેમાં બંને કુટુંબની વાત છે. આપણે જોતા હોય છે કે ઘરમાં સ્ત્રીઓ કામ કરતી હોય છે જ્યારે પુરુષો બહાર નોકરી અને ધંધો કરતા હોય છે, એટલે કે પૈસા કમાતા હોય છે. અહીં તમને વેણુનું કુટુંબ અને રાણીનું કુટુંબ બતાવવામાં આવ્યું છે. વેણુનું કુટુંબ જે છે એમાં તમે જુઓ છો તો બધા હળીમળીને કાર્ય કરે છે અને સાથે જમે છે અને સાથે વાતો પણ કરે છે. જ્યારે રાણીનું કુટુંબ જે છે એમાં એની મમ્મી રસોઈ કરે છે, રાણી એના પપ્પા અને ભાઈને પીરસે છે અને બંને જે સ્ત્રીઓ છે ઘરની એ કાર્ય કરે છે અને એના પપ્પા જે છે એ નોકરી પરથી આવીને આરામ કરે છે. તો અહીં તમે જોશો તો બંને કુટુંબ અલગ અલગ છે. એક જે વેણુનું કુટુંબ છે એમાં બંને સાથે કાર્ય કરે છે અને જ્યારે રાણીના કુટુંબમાં સ્ત્રીઓ કાર્ય કરે છે અને પુરુષો નોકરી કરે છે. આ જ રીતે નીચે અમુક પ્રશ્નો આપવામાં આવ્યા છે જે તમારે જોવાનું છે. બંને કુટુંબના ચિત્રો પહેલાં તો તમારે જોવાના છે અને તેની જે તફાવત છે એ યાદ રાખવાનો છે. પછી આ પ્રશ્નોના જવાબ એની ઉપરથી આપવાના છે. તો પ્રશ્ન શું છે? તો બંને કુટુંબમાં લોકો કેવા પ્રકારના કામ કરે છે? તો બંને કુટુંબમાં લોકો એટલે કે કઈ રીતે કાર્ય કરે છે તે જોવાનું છે. અને બીજો બીજો પ્રશ્ન છે, તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એક જેવું છે? જો તમારું કુટુંબ જે છે એટલે કે તમે તમારા પરિવારના જે સભ્યો છે એ તમે એક ઘરમાં રહો છો તો કઈ રીતે કાર્ય કરો છો? હળીમળીને કરો છો એટલે કે વેણીના કુટુંબની જેમ કરો છો કે રાણીના કુટુંબની જેવી રીતે કાર્ય કરો છો? અને જો એવું હોય તો તમે કોના કુટુંબ એટલે કે વેણુનું કુટુંબ અને રાણીનું કુટુંબ એ બંનેમાંથી કયા કુટુંબની જે રીતે કાર્ય કરો છો? ત્યારબાદ છે કે વિચારો અને લખો. તો તમારા કુટુંબના સભ્યો જે છે એ બધા સાથે જમો છો? હા હોય તો હા લખવાની ને જો ના હોય તો શું કામ? જેમ કે તમારું કુટુંબ જે છે એમાં તમારા પપ્પા અથવા તો તમારા ભાઈઓ એ મોડેથી ઘેરે આવતા હોય અથવા તો બહારગામ નોકરી અર્થે હોય તો એ જે કારણ હોય તે તમારે અહીંયા લખવાનું છે. ત્યારબાદ તમે રસોઈ કામમાં કઈ કઈ રીતે મદદ કરો છો? રસોઈ કાર્ય જે છે એ તમારા ઘરમાં તમારા મમ્મી કરે છે, તમારા મોટા બેન કરે છે, તો તમે એને મદદ કરો છો? અને જો મદદ કરતા હો તો કઈ રીતે કરો છો એ લખવાનું છે. કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ નથી કરતું? તમારા કુટુંબમાં જે રસોઈ કરતા હોય છે મમ્મી કે બેન, એમાં કોણ મદદ નથી કરતું? જેમ કે તમે અથવા તો તમારા પપ્પા કે તમારા મોટા ભાઈ મદદ ન કરતા હોય તો શું કામ નથી કરતા એ તમારે અહીં લખવાનું છે. ત્યારબાદ નીચે જે છે પૂછો અને લખો. અહીં તમારા ઘરના જે કામ છે, જેમ કે આપણે દરેક ઘરમાં અમુક કામ તો કરતા જ હોઈએ છીએ, જેમ કે સવારે વહેલા ઉઠવું, રસોઈ બનાવવી, બજાર વસ્તુઓ લાવવી, શાકભાજી લાવવા, કચરો વાળવો, વાસણ, પાણી ભરવું, કપડાં ધોવા, આ જે અમુક કામો છે એ તો દરેકના ઘરમાં હોય જ છે. તો અહીં તમારા ઘરમાં આ બધા કામ થાય જ છે. તો આ જે બધા કામ છે, જેમ કે રસોઈ બનાવવી, તો તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે તો એ લખવાનું છે અને સાથે તમારા મિત્રના ઘરમાં પણ રસોઈ કોણ બનાવે છે. જેમ કે ઘરના રસોઈ કામમાં તમને મમ્મી તો રસોઈ કરતા જ હોય છે, પણ સાથે તમે કે તમારા પપ્પા મદદ કરતા હો તો એ લખવાનું છે અને સાથે તમારા મિત્રના ઘરમાં કોણ કોણ રસોઈ બનાવે છે એ તમારે અહીં દર્શાવવાનું છે. ત્યારબાદ છે આપણે ખાઈએ છીએ, એટલે કે આપણો જે ખોરાક છે ત્યાં ક્યાંથી આવે છે. તો અહીં કોષ્ટકમાં તમે જોશો તો વાનગીઓના નામ લખ્યા છે. ત્યારબાદ જે વસ્તુ છોડ, વૃક્ષ અને વનસ્પતિ વનસ્પતિમાંથી મળે છે તેની સામે આપણે લીલો કલર પૂરવાનો છે અને જે વસ્તુ પ્રાણીમાંથી મળે છે તેની સામે લાલ કલર પૂરવાનો છે. તો અહીં કોષ્ટકમાં તમે જોશો તો મધ જે છે એ મધમાખીમાંથી મળે છે, એટલે કે પ્રાણીમાંથી મળે છે. તો આ રીતે મધ, ઈંડા, દૂધ, માંસ અને માછલી આ આપણને પ્રાણીઓમાંથી મળે છે, એટલે તેની સામે લાલ કલર પૂર્યો છે. જ્યારે મકાઈ, પાલક, ટમેટાં, હળદર, બટાકા, ડુંગળી, લીંબુ, અજમો, કેળા આ આપણને છોડ, વૃક્ષ અથવા વનસ્પતિ વનસ્પતિમાંથી મળે છે, તેથી તેની સામે લીલો કલર પૂર્યો છે. આ રીતે બાજુમાં જે જગ્યા છે તેમાં તમારે અન્ય જે ખાઈ શકાય તેવી વસ્તુઓ છે એ લખવાની છે અને તે વનસ્પતિ કે પ્રાણીમાંથી મળે છે તો એ રીતે વનસ્પતિમાંથી મળતી સામે લીલો કલર અને પ્રાણી સામેથી મળતી માટે લાલ કલર પૂરવાનો છે. ત્યારબાદ છે કે વિચારો અને લખો. તો જ્યારે તમે બીમાર પડો છો ત્યારે ઘણીવાર તમે ઘરગથ્થુ ઉપચાર કરતા હો છો, એટલે કે તમારા મમ્મી હોય છે એ તમને ઘરમાંથી જ કોઈ તાત્કાલિક દવા આપે છે અથવા તો લગાવી આપે છે કોઈ ઔષધિ, કોઈ વનસ્પતિ. તો એ ત્યારે તમે કઈ લગાવો છો વનસ્પતિ અથવા તો કઈ ઘરની જે મસાલા છે એમાંથી તમને ઈજા થાય છે ત્યારે તમે શું ઉપયોગમાં લો છો? તો અહીં તમે ઘરમાં જ વપરાતી ઔષધિઓ જે છે એ તમારે અહીં લખવાની છે. જેમ કે ઈજા થાય ત્યારે તાત્કાલિક જો કદાચ લોહી નીકળતું હોય તો તમને તરત હળદર લગાવી દેવામાં આવે છે. ત્યારબાદ પેટનો દુખાવો હોય તો અજમો ખવાય છે. શરદી અને ઉધરસ થઈ હોય તો તુલસીના પાનનો ઉકાળો પીવામાં આવે છે. દાંતનો દુખાવો થયો હોય તો લવિંગને લગાવવામાં આવે છે.
ત્યારબાદ અહીં છે કે તમને અહીં ચાર ટોપલી, એક સરસ મજાનું ગોળાકાર છે, મંડળ છે, એમાં ચાર ટોપલી ચાર ખૂણામાં મૂકી છે અને વચ્ચે જે છે એ થોડા નામ આપવામાં આવ્યા છે. એમાં ઘણા બધા નામ તમને જાણીતા જ છે. તો અહીં દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરો અને જોડો. જેમ આપણે જોડકા જોડીએ છીએ ને એ રીતે અહીં તમારે રેખાઓ દ્વારા એટલે કે લાઈન દ્વારા તમારે અહીં જોડવાનું છે. જેમ કે ચાર ટોપલી છે એમાં શું છે? તો ફૂલ, ફળ, પાન અને છોડના બીજા ભાગ. તો અહીં તમને થોડા નામ આપવામાં આવ્યા છે, જેમ કે કચનાર ફૂલ, ગાજર, આદુ, ફણસ, કેરી, ચણા, આંબળા, ફણસી, રાઈ, પાલક, કમળનું પ્રકાંડ, ફ્લાવર, મીઠો લીમડો, મૂળો, કેળું, બટેટા. હવે આ જે છે એ તમારે અલગ અલગ ટોપલામાં નાખવાના છે. કઈ રીતે નાખશો? તો એક લાઈન દોરીને, એટલે કે એક લીટી દોરીને તમારે એને ત્યાં જોડવાનું છે. જેમ કે કેરી છે, તો કેરી શું છે? ફળ છે, તો એને તમારે ફળના ટોપલા સાથે જોડવાની રહેશે. ફ્લાવર છે તો એ ક્યાં આવશે? એ તમારે નક્કી કરી અને લગાડવાનું છે. તો આ રીતે તમારે અહીં તમારા ઘરકામમાં આ જે સરસ મજાના નામ લખ્યા છે એને દરેક ટોપલામાં જોડી અને નાખવાના છે. અસ્તુ.